રાજ્ય સરકારના શિક્ષણ વિભાગે 2017ની અંદર ખાનગી શાળાઓ ઉપર ફીના લગામ માટે ફી નિર્ધારણ કાયદો લઈ આવ્યા હતા અને 2017થી 2025 સુધીમાં વાલીઓ આ કચેરીઓથી એટલી ત્રસ્ત થઈ ગયા કે ફી ઘટાડવાના બદલે આ કચેરી માત્ર ફીના વધારાના જ મંજૂરી આપે છે. ખાસ કરીને આજે અમે એક પ્રતિકાત્મક વિરોધ એ કર્યો છે કે છેલ્લા 6 માસથી સૌરાષ્ટ્ર ઝોનની જે 5000થી 6000 જેટલી શાળાઓની ફી નિયત કરતી સૌરાષ્ટ્ર ઝોનની જે કચેરી છે તે ચેરમેન જ નથી. ચેરમેન એક નિવૃત્ત જજ કક્ષાના હોય છે અને ચેરમેન વગર એક પણ જાતની મિટિંગ ના થઈ શકે. એટલે લગભગ 500થી 600 શાળાઓની ફીનું કામ અહીંયા ખોરવાયું છે અને 6000 શાળાઓની માત્ર છ જણા ફી નિયત કરતા હોય, તમે સમજી શકો છો કે છ જણા કઈ રીતના ફી નિયત કરતા હોય. અને 2017થી 2025 સુધીમાં તમે કોઈ પણ ગુજરાતની ખાનગી શાળાઓનો ઓડિટ રિપોર્ટ તમે વેબસાઇટ ઉપરથી જોઈ લ્યો, એક શાળાની ફી આ કચેરી હોય કોઈએ ઘટાડી હોય તો મને બતાવી દે. એટલે ક્યાંક ને ક્યાંક માત્ર વાલીઓને લૂંટવા માટેનો, ખાનગી શાળાઓને એક સરકારી પરવાના માટેની રાજ્ય સરકારનો ખેલ છે. 6 માસથી જો ચેરમેનની શિક્ષણ વિભાગ નિયુક્તિ ન કરતી હોય, એની પાછળનું કારણ એ જ હોઈ શકે કે શિક્ષણ વિભાગ શિક્ષણ માફિયાઓને ખટાવવા માટે જાણી જોઈ અને ચેરમેનની નિયુક્તિ નથી કરતી. આજે અમે એફઆરસી કચેરીનો શ્રદ્ધાંજલિ અર્પી અને આ એફઆરસીનો કોઈ મતલબ જ નથી. જો 6 માસથી ચેરમેન ન હોય તો આ કચેરીનો મતલબ શું? એટલે ઉઠમણું રાખી અને સામાન્ય રીતના ઉઠમણાની અંદર કે શ્રદ્ધાંજલિમાં પુષ્પ અર્પણ કરી અને શ્રદ્ધાસુમન કરતા હોય, પણ આજે અમે ખોટી ચલણી નોટો એ અમે અર્પી અને એમને શ્રદ્ધાસુમન કર્યા છે. એની પાછળનો હેતુ એ છે કે આ કચેરીએ સૌરાષ્ટ્રના વાલીઓને લૂંટવાનું કંઈ બાકી નથી રાખ્યું. એટલે અમારું માનવું છે કે લગભગ એમની આત્માને તો જ શાંતિ મળશે કે છેલ્લે શ્રદ્ધાસુમનમાં અમે નોટો આપીએ. અમે આ રાજ્ય સરકારના શિક્ષણ વિભાગને જગાડવા માટેનો અમારો એક ઉત્તમ પ્રયાસ છે. આગામી દિવસોમાં ચેરમેનની તાકીદે નિયુક્તિ નહીં કરવામાં આવે તો આ કચેરીને તાળાબંધી કરતા અમે અચકાવવાના નથી.
ગુજરાત સરકાર દ્વારા 2016-17માં ફી રેગ્યુલર નિયમન કમિટી બનાવવામાં આવી હતી, જેથી કરી અને ગુજરાતની જનતાને અને વિદ્યાર્થીઓને અને વાલીઓને ફીની અંદર રાહત મળે. કે એ કમિટીની અંદર એવો નિયમ કરવામાં આવ્યો હતો કે ફી આખી રેગ્યુલર કમિટી નક્કી કરશે. પરંતુ થયું ઊંધું, કારણ કે બિલાડીને, જેમ ગુજરાતની ભાષામાં કહું તો બિલાડીને દૂધની રક્ષા કરવા આપો તો દૂધ તો બિલાડી જ પી જવાની છે. એવી રીતના કમિટીના ચેરમેન તરીકે નિવૃત્ત જજ સાહેબને લીધા, 100% એ સાચી વાત છે, સારી વાત છે. પરંતુ એની સાથે સાથે જે સભ્યો લેવાના હતા એ સભ્યો તમામે તમામ સભ્યો સ્કૂલ સંચાલકો જ ને જ લીધા, જેથી કરીને આપણે જેમ વાત કરી એમ. પરંતુ અત્યારે અધ્યક્ષે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં રાજીનામું આપી દીધું છે. 6 મહિનાથી અહીંયા કોઈ પણ અધ્યક્ષની નિમણૂક ન થતાં સ્કૂલ ખુલી જવા છતાં પણ 20%, 25%નો વધારો સ્કૂલ સંચાલકોએ પોતે આપમેળે કરી લીધો. ત્યારે રાજકોટની અને ગુજરાતની અને સૌરાષ્ટ્રની ખાસ કરીને 11 જિલ્લાની 6000થી પણ વધારે સ્કૂલોએ પોતપોતાની રીતે ફાળો, સોરી, પોતપોતાની રીતે ફી વધારી દીધી હોય ત્યારે રાજકોટ કોંગ્રેસ સમિતિ એનએસયુઆઈના નેતાની આગેવાનીની અંદર આજરોજ એફઆરસી કમિટીનું બેસણું કરવામાં આવ્યું કે જો તમે એફઆરસીની અંદર તમારો અધ્યક્ષ જ નથી તો આ એફઆરસીનું શું કામ? અને કદાચ અધ્યક્ષ હતા તેથી પણ એક પણ સ્કૂલનું આપણે જોયું છે, ઘણીવાર રજૂઆતો કરવા છતાં પણ ફી નિયમન કરવામાં આવ્યું નહોતું અને ફી એની રીતે જ વસૂલ કરતા હતા અને આજે પણ એ જ પરિસ્થિતિ છે.